ચારિત્ર્યને બચાવવા માટે થઈ અને આ દેશની જે ક્ષત્રિયાણીઓ જે છે, શું મહા આપણે મેવાડનો ઇતિહાસ, રાજસ્થાનનો ઇતિહાસ તપાસો, જીવતે જીવતા કોઈ હાથ નથી લગાડી શક્યું. બીજી રીતે પણ એ દીકરીઓ, બહેનો, દેવીઓ મૃત્યુને નજદીક જઈ શકતી હતી, પણ છતાંય એ જોહર કરવા માટે થઈ પોતાના શરીરની અંદર એમણે ઘી રેડ્યા અને પછી અગ્નિ જ્વાળાઓની અંદર જય ભવાની જય અંબે કહીને કૂદી પડી, પણ છતાંય પોતાના ઉજળા શીલને જવા ન દીધું. એ મારા ભારતની એક ઉજ્જવળ ભૂમિકા છે. આવી સતી નારીઓ છે ને, એને હિસાબે દેવી ભાગવતજીની અંદર મારી માં બોલ્યા છે હિમાચલજીને કે સુનો હિમાચલજી, જે પતિવ્રતા નારી અને કોઈ સાધ્વી સ્ત્રી જે છે ને, એ પ્રેમથી મારું ભજન ત્રણ વર્ષ સુધી કરશે ને, તો ત્રણ વર્ષની અંદર હું એને પ્રત્યક્ષ દર્શન આપીશ. ભાઈઓને તો માં દર્શન આપે છે, એમાં ના નથી, પણ માએ બોલ આપ્યો છે કે નારીને માં જગદંબા પહેલા દર્શન આપે છે, નારીની ભક્તિ પહેલી પહોંચે છે. તમને ખબર છે, દેવી ભાગવતજીની અંદર માએ બતાવ્યું છે.